સુરત શહેરમાં રક્તની અછત ઊભી ન થાય તે માટે અનેક સંસ્થાઓ અને સમાજ દ્વારા રક્તદાન શિબિર યોજાઈ રહી છે. ત્યારે રવિવારના રોજ શ્રી સુરતી મોઢ વણિક અડાજણ રાંદેર રોડ યુવક મંડળ દ્વારા રક્તદાન શિબિરનું એક ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેબિનેટ મંત્રી પૂર્ણેશભાઈ મોદી પણ ખાસ ઉપસ્થિત રહેવા પામ્યા છે. સુરત શહેરમાં કોરોનાની મહામારી વચ્ચે હાલની પરિસ્થિતિ અને જરૂરિયાતોને ધ્યાને લઈને અનેક સામાજિક સંસ્થાઓ અને સમાજો દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરાઈ રહ્યું છે. તે સુરત શહેરના અડાજણ એલપી સવાણી રોડ પર આવેલા સુરત મહાનગરપાલિકાના ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે શ્રી સુરતી મોઢ વણિક અડાજણ રાંદેર રોડ યુવક મંડળ દ્વારા ભવ્ય રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અઢારથી પંચાવન વર્ષના ભાઈ બહેનોએ રક્તદાન કર્યું હતું. તો આ રક્તદાન શિબિરમાં કેબિનેટ મંત્રી પૂર્ણેશભાઈ મોદી સહિત સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાવા પામ્યા હતા.
અજય મોદી, અડાજણ રાંદેર યુવક મંડળના ઉપપ્રમુખ તરીકે અત્યારે ફરજ નિભાવી રહ્યો છું. આજે શ્રી સુરતી મોઢ વણિક અડાજણ રાંદેર યુવક મંડળથી મંડળ તરફથી સમાજના જ યુવાનોને ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન રાખવામાં આવ્યું છે અને આ ક્રિકેટ ટુર્નામેન્ટ ગયા રવિવારે ક્રિકેટ શરૂઆત કરી છે અને આજે બીજો રવિવાર છે. આવી રીતે અમે ચાર રવિવાર સુધી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે. લોકોમાં અમારું એક જ છે કે સમાજ એકત્રિત થાય, સંગઠિત થાય, લોકો જોડાય અને સમાજમાં આગળ જતાં યુવાનોને સમાજ પ્રત્યે આજે રુચિ ઓછી છે તો સમાજમાં જોડાય એ જ અમે તો કહેવા માંગીએ છીએ કે આગળ જતાં આજનું ભવિષ્યને પણ સમાજની જરૂર છે અને આગળ જતાં તેઓ જ સમાજને પણ સાચવવાનો છે, સમાજને આગળ વધારવાનો છે. તો સમાજ અત્યારથી યુવાનોને આગળ કરે અને જોડાય એવી જ અમે અપીલ કરીએ છીએ.
અનિલભાઈ દલાલ. આજે અહીં અમે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન ચાર રવિવાર માટે રાખ્યું છે. ગયા રવિવારે અમારી આ ક્રિકેટ ટુર્નામેન્ટનું ઇનોગ્રેશન મેયરશ્રીના હસ્તે કરવામાં આવ્યું હતું અને આ અમારા સમાજના કોર્પોરેટરો બી ઉપસ્થિત રહ્યા હતા. અને આજે આ જે કાર્યક્રમ છે એમાં અમે રક્તદાન શિબિરનું પણ આયોજન કર્યું છે, જેમાં ગુજરાત રાજ્યના કેન્દ્રીય મંત્રી અને અમારા પશ્ચિમ સરસદ પશ્ચિમ વિભાગના ધારાસભ્ય શ્રી પૂર્ણેશભાઈ મોદી પણ વિશિષ્ટ અમને પ્રોત્સાહિત કરવા ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ સુરત પીપલ બેંકના માજી ચેરમેન મુકેશભાઈ ગજ્જર બી અહીં ઉપસ્થિત રહ્યા હતા. અને સાથે સાથે એક અમે જે નોંધ લઈની નોંધનીય બાબત છે અમારા યુવક મંડળની કે અમે સતત દર મહિને આજે છેલ્લા આજે આડત્રીસમો કફન વિનામૂલ્યે કફન વિતરણનો કાર્યક્રમ અમે કરવા પણ જઈ રહ્યા છે આડત્રીસમો, જે અમે નવી સિવિલ હોસ્પિટલ અને સુરત રેલવે પોલીસ સ્ટેશન પર નિયમિત અમે આ પ્રોગ્રામ કરીએ છીએ દર મહિને. આ ટુર્નામેન્ટમાં વીસ ટીમોએ ભાગ લીધો છે.
શ્રી સુરતી મોઢ વણિક અડાજણ રાંદેર રોડ યુવક મંડળ દ્વારા રવિવારના રોજ યોજાયેલા ભવ્ય રક્તદાન શિબિરમાં લોકોએ રક્તદાન એ જ મહાદાન સૂત્રને સાર્થક કરી બતાવ્યું છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.